વડોદરાના સાવલી તાલુકામાં ખાણ ખનીજ વિભાગનો સપાટો. અમરાપુરા ગામમાં ખાણ ખનીજ વિભાગે તપાસ કરી નવ ટ્રક, ચાર હિટાચી મશીન સહિતની સામગ્રી જપ્ત કરી. મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જોકે ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તો સાવલીમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે, જેને લઈ ખનન માફિયાઓમાં પણ હવે ફફડાટ ફેલાયો છે. અમરાપુરા ગામ પાસે આ પ્રકારે ખાણ ખનીજ વિભાગે તપાસ કરી ટ્રક, હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. નવ ટ્રક, ચાર હિટાચી મશીન સહિતની સામગ્રી જપ્ત કરી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જોકે ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તો સાવલીમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે, જેને લઈ ખનન માફિયાઓમાં પણ હવે ફફડાટ ફેલાયો છે. અમરાપુરા ગામ પાસે આ પ્રકારે ખાણ ખનીજ વિભાગે તપાસ કરી ટ્રક, હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે.